સપનામાં પણ યમરાજના દર્શન થશે. માટે કિર્તન કરો, ભક્તિ કરો, માળા કરો. આગળ કહે છે, ન તપોર્વિનમ ન વેદે ચ ન જ્ઞાનેનાપી કર્મણા હરિરહિ સાધ્યતે ભક્તા પ્રમાણમ તત્ર ગોપિકા. જે તપથી, વેદથી, જ્ઞાનથી, કર્મથી પણ જે પ્રાપ્ત ન થાય તેના હરિભક્તિથી સાધ્ય બને છે. માટે ભક્તિ કરો. અને તે મેળવી શકાય છે.